Audio Jungle.
Hello friend, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે તમારું અમારી ચેનલ રસોઈનું રહસ્યમાં. આજે આપણે બનાવીશું પેટીસ. શ્રાવણ માસ શરૂ થઈ ગયો, તેના માટે બેસ્ટ આઇટમ ફરાળી પેટીસ.
પેટીસ બનાવવા માટે આપણે જોશે, મેં અહીં ચારથી પાંચ બટેકા બાફી લીધા છે. આ આપણા બધા રૂટીન મસાલા છે. ત્રણથી ચાર ચમચી સિંગનો ભૂકો છે, આદુ મરચાંની પેસ્ટ છે, લીલા ધાણા, મીઠું, તપકીરનો લોટ છે, ખાંડ છે અને લીંબુ છે. હવે ચાલો આપણે ફરાળી પેટીસ બનાવવાની શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે બટેકાનો છુંદો કરી લઈએ. સૌપ્રથમ આપણે બટેકાનો છુંદો કરી લઈએ. આપણા બટેકા છુંદો થઈને રેડી થઈ ગયા છે. આપણે તેમાં નાખશું સ્વાદ અનુસાર મીઠું. આ સિંગનો ભૂકો છે તે નાખશું. તેમાં નાખશું એક ચમચી ધાણા જીરું પાવડર, એકથી દોઢ ચમચી જેટલું. આ છે આદુ મરચાંની પેસ્ટ, આપણે તે નાખશું. લીલા ધાણા છે, એક ચમચી જેટલી ખાંડ અને અડધા લીંબુનો રસ. આ બધા મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. આપણો માવો એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે તેની ગોળી વાળી લઈએ. આવી રીતે આપણી ગોળી વાળી લેવાની છે બધી. એવી રીતે આપણે બધી ગોળી વાળી લઈએ. હવે આપણી બધી ગોળી બનીને રેડી થઈ ગઈ છે. ત્યારબાદ આપણે અહીં એક ડીશમાં તપકીરનો લોટ લેશું અને એક ગોળી લેશું. તેને આવી રીતે આપણે તેમાં રગદોળવાની છે, જેનું આખું કોટિંગ થઈ જાય ગોળીની ફરતી લોટનું, તેવી રીતે આપણે કરવાની છે. આવી રીતે ન ફાવે તો તમે બે હાથે પણ કરી શકો છો. આવી રીતે બધી બનાવવાની છે આપણે. હવે આપણી બધી ગોળી આવી રીતે એકદમ રેડી થઈ ગઈ છે. હવે આપણે તેલ મૂકીએ. તેલ આવે એટલે આપણે તેને ફ્રાય કરીએ. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે તેમાં ગોળી મૂકી દઈશું. સારી રીતે તળી લઈએ.
આવી રીતે વચ્ચે વચ્ચે તેને ક્યારેક ફેરવતા રહીશું. તેને આછો પિંક જેવી થાય ત્યાં સુધી તેને તળવાની છે. તમે જોઈ શકો છો તેનો કલર ચેન્જ થવા લાગ્યો છે. આપણી ગોળી એકદમ રેડી થઈ ગઈ છે. હવે આપણે તેને કાઢી લઈએ. આવી રીતે આપણી બધી પેટીસ તળી લઈએ.
આપણી પેટીસ એકદમ બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે તેને સર્વ કરીએ. શ્રાવણ માસ આવે એટલે એમ થાય કે આપણે ફરાળમાં શું બનાવશું, તો તેના માટે બેસ્ટ આઈટમ છે ફરાળી પેટીસ, જે મેં ગ્રીન ચટણી સાથે સર્વ કરી છે. તો તૈયાર છે આપણી પેટીસ, જે મેં ગ્રીન ચટણી સાથે સર્વ કરી છે.